સુરતમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં સુરતીઓનો અનોખો દેશપ્રેમ જોવા મળ્યો. આ યાત્રા વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી કાઢવામાં આવી હતી, જેના કારણે સમગ્ર રસ્તો તિરંગામય બની ગયો હતો. આ વિશાળ તિરંગા યાત્રાનું આયોજન સુરત મહાનગરપાલિકા તેમજ સુરત શહેર પોલીસના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં જળશક્તિ મંત્રી સી આર પાટીલ, ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્યો, મેયર, પોલીસ કમિશનર તેમજ એસએમસી કમિશનર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે આ તિરંગા યાત્રામાં અનેક શાળાઓ, સંસ્થાઓના અગ્રણીઓ પણ જોડાયા હતા. હાથમાં તિરંગો લઈને મોટી સંખ્યામાં લોકો અને નાના બાળકો પણ આ યાત્રામાં ઉત્સાહભેર જોડાયા. આ યાત્રા દરમિયાન દેશના વિવિધ રાજ્યોની ઝાંખી પણ રજૂ કરવામાં આવી હતી, જેને યાત્રામાં ચાર ચાંદ લગાવ્યા હતા. તેમજ આ સમગ્ર યાત્રામાં ભારત દેશનું સૂત્ર વિવિધતામાં એકતાના પણ દર્શન થયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ સમગ્ર યાત્રા દરમિયાન હાજર રહીને સુરતીઓનો જુસ્સો વધાર્યો હતો. આ યાત્રાએ દેશવાસીઓમાં દેશભક્તિની ભાવનાને વધુ મજબૂત બનાવી હતી.
હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સુરતમાં આજે વિશાળ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના વાય જંકશનથી લઈને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી આ તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જળશક્તિ મંત્રી સી આર પાટીલ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી તેમજ જે સમગ્ર મેયર સહિત જે છે તે જે પોલીસ કમિશનર તેમજ જે એસએમસી કમિશનર સહિત તમામ મહાનુભાવો, ધારાસભ્યો આ તિરંગા યાત્રા રેલીમાં જોડાયા હતા. મહત્વની વાત એ છે કે આ તિરંગા વિશાળ તિરંગા યાત્રામાં જે પ્રકારે સમગ્ર ભારત દેશનું જે વિવિધતામાં એકતાનું જે સૂત્ર છે તેને સાર્થક કરતી અલગ અલગ જે રાજ્યની થીમ હતી તેમજ અલગ અલગ રાજ્યના જે જે નૃત્ય હતા તેને પણ જે પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. અને આ તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જે શાળાઓ, સંસ્થાઓ તેમજ અનેક લોકો આ તિરંગા યાત્રા રેલીમાં જોડાયા હતા. અને જે કહેવાય છે કે ખૂબ જ મોટા પાયે આ જે વિશાળ તિરંગા યાત્રા સુરત શહેરમાં યોજાઈ હતી. આ તિરંગા યાત્રા જે છે તે વાય જંકશન થી લઈને જે લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી લઈ જવામાં આવી હતી અને જે લોકો ઉત્સાહભેર હાથમાં તિરંગો લઈને આ તિરંગા યાત્રા રેલીમાં જોડાયા હતા. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર, સુરત.